મહાશિવરાત્રિનો મેળો એટલે જીવ અને શિવના મિલનનો સંગમ. હાલ જૂનાગઢમાં ભવનાથનો શિવરાત્રિનો મેળો ચાલી રહ્યો છે, જેમાં સામેલ થવા માટે સૌરાષ્ટ્ર સહિત દેશભરમાંથી ભાવિકો, સાધુ સંતો અને પર્યટકો ઉમટી રહ્યા છે. અહીં રાવટીઓમાં ભજન અને ભોજનનો સમન્વય થાય છે. શિવરાત્રિની રાત્રે નીકળતી રવેડી અને તેમાં નાગા સાધુઓના કરતબો લોકોને તેમની તરફ કુતૂહલપૂર્વક ખેંચી લાવતા હોય છે.
मुझे किराया भाड़ा चाहिए बस।
किराया आपको?
भाई चिलम गांजा भांग मस्त, और मुझे बच्चों की शादी थोड़ी करना है।
हाँ हाँ,
हाँ, मौज करना है। हाँ, नशा में होकर मौज करना है।
क्या बात है, क्या बात है,
हाँ, नागा की फौज करेगी मौज।
વાહ ભાઈ વાહ, મહાદેવ હર.
हाँ हाँ, जय महादेव। तपोनिधि पंचायत का ब्रह्मनाथी मणि दिगंबर परमगिरी महाराज महाकालेश्वर उज्जैन।
જૂનાગઢમાં ભવનાથનો મેળો શરૂ થઈ ગયો છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અને સાધુ સંતો ઉમટી રહ્યા છે. ભવનાથનો મેળો તેની પૌરાણિક કથાઓના કારણે પ્રસિદ્ધ છે. ધર્મ સાથે અહીં ઇતિહાસ પણ જોડાયેલો છે અને તેથી જ આપણા ઘણા ધાર્મિક સ્થળો ઐતિહાસિક વારસો ધરાવે છે. ભવનાથના મેળામાં અનેક સાધુ સંતો આવીને આકર્ષણ જમાવી રહ્યા છે.
મેળામાં બહુ જ મજા આવે છે. આ જય ગિરનારી અને અહીંયા તો વાત જ પૂછોમાં, જુનાગઢનો મેળો ખૂબ જ સરસ થાય છે.
ક્યાંથી આવો છો બેટા તમે?
અમે પોરબંદરથી આવીએ છીએ.
પોરબંદરથી આવો છો. કેટલા વર્ષથી આવો છો તમે?
અમે ત્રણ ચાર વર્ષથી આમ આવીએ જ છીએ, આખી ફેમિલી સાથે.
વાહ, સરસ. પ્રસાદ લીધો ને ક્ષેત્રમાં?
હા, પ્રસાદ પણ લીધો.
શું ભાઈ?
અમે કઢી ખીચડી ને એવું ખાધું.
જામનગરથી.
જામનગરથી, બરાબર.
હા,
એટલે આ તમે પહેરવેશ છે આખો અલગ પહેરો છે, આને કયો?
એ અમારી જૂની પરંપરા છે.
હા, એને કયો પહેરવેશ કહેવાય?
આ અમારો શુદ્ધ દેશી શુદ્ધ દેશી પહેરવાશ, જૂનો પરંપરા.
કયો? એટલે શું આનું નામ નામ કઈ હોય આનું?
ચોયડો, આંગળી, ઘાઘરો.
હા, આમાંથી શું આ?
આ ચોયડો કહેવાય, આ ખેહડી કહેવાય, ખેહડી ખેહડી.
હા, શું કહેવાય ને? ખેહડી. હા
અને આ કુર્તો કહેવાય દેશી ભાષામાં, કુર્તો.
ભાઈ,
આ છે ને એક ચારણ લુક છે અને આ આંગળી કહેવાય ને આ ઘાઘરો કહેવાય અમારામાં.
આંગળી કેવું કહેવાય? આંગળી.
આ આંગળી કહેવાય ને આ ઘાઘરો અને આ ઓઢણી કહેવાય અમારામાં.
આગામી બે દિવસ હવે ઉત્તરોત્તર ભાવિકોની સંખ્યામાં વધારો જોવા મળી શકે છે. ખાસ મહાશિવરાત્રિના અવસરે ભાવિકોનું ઘોડાપુર ભવનાથ પંથકમાં ઉમટી પડતું હોય છે. મહાશિવરાત્રિના મેળામાં દૂર દૂરથી ભક્તો અહીં આવતા હોય છે. મહાશિવરાત્રિની રાતના સમયે નીકળતી શાહી રવેડી આ મેળાનું આકર્ષણનું કેન્દ્ર હોય છે. ત્યારબાદ આ રવેડી પૂર્ણ થયા બાદ અંતમાં નાગા સાધુઓની મૃગીકુંડમાં શાહી સ્નાન બાદ આ મેળાની પૂર્ણાહુતિ થતી હોય છે.